નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં આજે કેવું રહેશે હવામાન? આજરોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. ગુજરાતમાં વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ જો જગ્યાએ કોઈ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી તારીખ 4થી લઈને 6 એપ્રિલ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં છાંટાછૂટી થાય, ઘાટા વાદળો પણ સર્જાય અને કોઈ કોઈ વિસ્તારમાં ભેજનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે. આગામી 3 દિવસ ગુજરાત માટે થોડું સાચવવું જરૂરી છે. મહારાષ્ટ્ર ઉપરાંત મધ્યપ્રદેશના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારતના પણ અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે આ બધા બદલાવ આવી રહ્યા છે, જેના કારણે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમનું સર્જન થયું છે અને એના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અરબી સમુદ્રનો ભેજ પણ ગુજરાતને મળી રહ્યો છે. આ તમામ પ્રકારના પરિબળોને કારણે ગુજરાતમાં વરસાદી વાતાવરણ પણ છવાઈ જશે. ત્યારે બીજી તરફ ગરમીની પણ વાત કરીએ તો આજે મહત્તમ તાપમાન 36થી લઈને 39 ડિગ્રીની આસપાસ રહી શકે છે અને ન્યૂનતમ તાપમાન 27 અથવા તો 28 ડિગ્રીથી નીચે રહે તેવી પણ સંભાવના છે. આજ રોજ પવનનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે, જેમાં 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે મિત્રો, આગામી 3 દિવસ ખાસ થોડું સાચવજો. ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો તેને ખુલ્લી જગ્યામાંથી હટાવીને સલામત સ્થળે લઈ લેજો. અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો ઉમરેઠમાં કૈણ તલાવડી વિસ્તારમાં પ્લાસ્ટિક વેસ્ટના સળગાવતા કચરા મામલે 3 સોસાયટીના રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સળગતા પ્રદૂષિત કચરાની સમસ્યા જોવા મળી છે. નિવારણ ન લવાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આણંદ જિલ્લામાં ઈ કેવાયસીના નામે 1640 રેશન કાર્ડ ધારકો બીજા મહિને પણ અનાજથી વંચિત થયા છે. ઈ કેવાયસી બાકી હોય તેવા કાર્ડ દુકાનદારો દ્વારા સાયલન્ટ કરાતા અનાજનો જથ્થો મેળવવા માટે કાર્ડ ધારકોને મુશ્કેલી. કોમન સિવિક સેન્ટર કે મોબાઈલ ફોનથી ઈ કેવાયસી થઈ શકે છે તેવું પુરવઠા વિભાગે પોતાની માહિતીમાં જણાવ્યું છે. દાવલપુરામાં પરિણીતા ઉપર દહેજના મુદ્દે શારીરિક અને માનસિક ત્રાસ ગુજારતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સગાઈ અને ત્યારબાદ 90 તોલા સોનું ઉપરાંત 21.50 લાખ રૂપિયા આપવા છતાં પતિ, સાસુ સસરા અને જેઠ જેઠાણી ત્રાસ ગુજારતા હતા. નડિયાદમાં નજીક એક્સપ્રેસ હાઈવે પરથી ગાડીમાં લવાયેલ 2.19 લાખના વિદેશી દારૂ સાથે ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે. રાજસ્થાનથી વિદેશી દારૂની 708 બોટલો લાવ્યો હોવાથી પકડાયેલા ચાલકની કબૂલાત સામે આવી છે.
ચાંગાથી પકડાયેલા બનાવટી માર્કશીટ કૌભાંડના આરોપીનું પેટલાદની કોર્ટમાં સરેન્ડર. એક વર્ષ બાદ પેટલાદ સેશન્સથી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ દ્વારા આગોતરા જામીન અરજી મંજૂર નામંજૂર કરાતા આખરે અમૃતસરના આકાશ સેમ્યુઅલની શરણાગતિ સામે આવી છે. 10 દિવસના રિમાન્ડ ઉપર મોકલી દેવામાં આવ્યા છે. આવતીકાલે પોલીસ ટીમ તપાસ અર્થે અમૃતસર જશે તેવું પીઆઈએ પોતાની માહિતીમાં જણાવ્યું છે. પાકિસ્તાનમાં આઠ ન્યાયાધીશોને શંકાસ્પદ ધમકીભર્યો પત્ર મળ્યો છે. કર્મચારીઓ પત્ર ખોલતા જ આંખમાં બળતરા થઈ હતી. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આણંદ જિલ્લામાં 16 ચેકપોસ્ટો કાર્યરત કરાઈ છે. વિદેશી દારૂ તેમજ પૈસાની હેરાફેરી અટકાવવા માટે ચેકપોસ્ટો ઉપર દિવસ અને રાત કરાઈ રહ્યું છે વાહન ચેકિંગ. આણંદ જિલ્લામાં 21 ફ્લાઇંગ સ્ક્વોડ કાર્યરત પણ કરાઈ છે. મહેમદાવાદમાં બાઇક અથડાવવાના મુદ્દે બે પક્ષો વચ્ચે દંડા અને ચપ્પા વચ્ચે મારામારીમાં પાંચ લોકો ઘાયલ થયા છે. સામા પક્ષે લાકડાના દંડા વડે હુમલો કરીને બાળકોને પણ આગ ચાપી હતી હોવાની અપાયેલી ફરિયાદ. 1001 બેઠકો માટે પ્રથમ રાઉન્ડ તારીખ 6ના બદલે 15 એપ્રિલે યોજાશે. આણંદ જિલ્લામાં આરટીઈ હેઠળની કુલ 7155 અરજીઓમાંથી 4676 એપ્રુવલ કરવામાં આવી છે. રિજેક્ટ કરાયેલા 654 અરજીમાં 3 દિવસ દરમિયાન જરૂરી પુરાવા, નકલો ઓનલાઈન જોડી શકાશે. કેન્દ્ર સરકારે જારી કરી છે એડવાઇઝરી. આઈફોન અને એપલ પ્રોડક્ટના ભારતીય યુઝર્સને સાવધ રહેવા સૂચન. એપલ પ્રોડક્ટ્સમાં ગંભીર લૂપ હોલ સામે આવ્યો છે, જેના કારણે તમારો ફોન ડેટા પણ લીક થઈ શકે છે. કઠુઆ જીએમસીમાં બદમાશો સાથે અથડામણમાં પીએસઆઈ સહિત અને એક પોલીસકર્મી ઘાયલ થયો છે. વાત છે જમ્મુ ડિવિઝનની. ધર્મજમાં ચૂંટણીને લઈને પોલીસ અને બીએસએફનું ફૂટ પેટ્રોલિંગ સામે આવ્યું છે. વલાસણમાં વૃદ્ધાના બંધ મકાનનું તાળું તોડીને તસ્કરો 55,000 રૂપિયાની મત્તા ચોરી કરીને ફરાર થઈ ગયા છે. લોખંડ તેમજ લાકડાની તિજોરીના તાળા તોડીને અંદરથી સોના અને ચાંદીના દાગીના તેમજ રોકડા ચોરાયા છે. સિએટલમાં ભારતીય અને અમેરિકનોના ઘરોને લૂંટતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. શંકાસ્પદો સ્થાનો બદલવા માટે ટૂંકા ગાળાના ભાડાની મિલકતોનો ઉપયોગ કરતા હતા. પાટણમાં ભમરાના 80થી વધુ ડંખથી વૃદ્ધાનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. વૃક્ષ પર બેઠેલા ભમરા મધ ડીજેના ગોગાટને કારણે ઉડીને દેગામના સંઘના ભક્તો અને યાત્રિકો ઉપર તૂટી પડ્યું હતું. હવામાન વિભાગની ભીષણ ગરમીની આગાહી બાદ કેન્દ્ર સરકાર એક્ટિવ મોડમાં આવી છે. આઈએમડીએ આ વર્ષ માટે અલ નીનોની આગાહી કરી છે અને તેથી આ વર્ષે હીટવેવની સંભાવના વધારે છે.
મહારાષ્ટ્રમાં ઔરંગાબાદમાં કપડાની દુકાનમાં આગ લાગતા બે બાળકો અને ત્રણ મહિલા સહિત સાત લોકોના મોત થયા છે. બિહારમાં 3.5 લાખ શિક્ષકો તેમની નોકરી ગુમાવશે નહીં, હાઈકોર્ટની રાહત. હાઈકોર્ટે નિયમ 4ને રદ કર્યો છે. હવે યોગ્યતા પરીક્ષા પાસ કરવી ફરજિયાત નથી.